નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા સમાચારની વાત કરીશું, વરસાદની મોટી આગાહી. ચોમાસાની શરૂઆત ગુજરાતમાં જોરદાર થઈ છે. મેઘરાજા એક પછી એક વિસ્તારોને ગમરોળી રહ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં એકવીસ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને સાબરકાંઠામાં અતિ ભારે વરસાદની આગાહી છે. તેમજ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને અન્ય જિલ્લાઓમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેનીબેને કર્યું છે મતદાન. બનાસકાંઠામાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામ્યો હતો. સાંસદ ગેનીબેન ઠાકોર અબાસણા ગામે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કર્યું હતું. સાંસદે લોકોને પોતાના મતનો ઉપયોગ કરીને મતદાન કરવા અપીલ કરી છે. સામાન્ય લોકોની માફક ગેનીબેન ઠાકોરે લાઇનમાં ઊભા રહીને મતદાન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મતદાન કરવા જતા હતા અને મળ્યું મોત. ગ્રામ પંચાયતની ચૂંટણી વચ્ચે ખરાબ સમાચાર છે. મહીસાગર જિલ્લામાં એક અકસ્માત થયો. મળતી માહિતી મુજબ અમદાવાદથી દાહોદ મતદાન કરવા જઈ રહેલા લોકોથી ભરેલ તુફાન કાર અને ટ્રેલર વચ્ચે ટક્કર થઈ. સંતરામપુર બાયપાસ પાસે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના ઘટના સ્થળે મોત થયા છે, તે લોકો ઘાયલ થયા છે. કારના લોકો દાહોદના ઝાલોદ તાલુકાના વજીલા અને દાટગઢ ગામના વતની છે. ઈજાગ્રસ્તો હોસ્પિટલમાં છે અને પોલીસ તપાસમાં લાગી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેતન્યાહુએ ટ્રમ્પનો આભાર માન્યો. અમેરિકા દ્વારા ઈરાનના પરમાણુ ઠેકાણાઓ પર બોમ્બ મારા બાદ ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને અભિનંદન પાઠવ્યા છે. નેતન્યાહુએ કહ્યું છે કે ધન્યવાદ રાષ્ટ્રપતિ ટ્રમ્પ, તમે ઈરાનના પરમાણુ ઠેકાણાઓ પર હુમલો કરવાનું કડક પગલું ભર્યું છે. આ ઇતિહાસ બદલી નાખશે. તેમણે અમેરિકાના હુમલાને ખરેખર અજોડ ગણાવ્યો અને કહ્યું કે વિશ્વનો કોઈ અન્ય દેશ આવું ન કરી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકી હુમલાથી રેડિયેશન લીક થયું નથી તેવું ઈરાને જણાવ્યું છે. ઈરાનની પરમાણુ ઉર્જા એજન્સી આઈએઈએ કહ્યું છે કે યુએસ મિસાઇલ હુમલા પછી પણ ફોર્ડો, નાતાન્ઝ અને ઇસ્ફહાનમાં કોઈ રેડિયેશન લીક થયું નથી. એજન્સીએ સોશિયલ મીડિયા પર કહ્યું છે કે વિસ્તાર અને રેડિયેશન માપન મશીનોની તપાસમાં મળેલી માહિતી અનુસાર આ સ્થળોની આસપાસ રહેતા લોકો માટે કોઈ ખતરો નથી. તેમણે કહ્યું છે કે આ સ્થળોની સુરક્ષા માટે હજુ પણ સામાન્ય અને સ્થિર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રામ પંચાયતની ચૂંટણી વચ્ચે વધુ એક હુમલો. ગ્રામ પંચાયતની ચૂંટણી વચ્ચે વધુ એક હુમલાના સમાચાર છે. ગોધરા તાલુકાના ધાણીત્રામાં સરપંચ પદના ઉમેદવાર લીલાબેન કુંદનસિંહ પરમારના પુત્ર પર હુમલો કરાયો હતો. મોડી સાંજે લીલાબેનના પુત્ર વનરાજસિંહ અને રાજેન્દ્રસિંહ મકવાણા ગોધરાથી ધાણીત્રા પરત ફરી રહ્યા હતા. તે સમયે કોઈ ઈસમોએ તેમની ગાડી રોકી હતી અને તેમને માર માર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે હતી યોગીની એકાદશી. હરિદ્વારમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ઉત્તરાખંડના હરિદ્વારમાં યોગીની એકાદશીના પવિત્ર અવસરે હરકી પૌડી પર ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. વહેલી સવારથી જ હજારો શ્રદ્ધાળુઓ પાવન ગંગામાં સ્નાન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. આ આધ્યાત્મિક પ્રસંગે હરિદ્વારનું વાતાવરણ ભક્તિમય બન્યું છે અને દેશભરમાંથી આવતા ભક્તો ગંગા મૈયાના જય ઘોષ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાંતામાં વાહન વ્યવહાર ઠપ, પથ્થરો પડતા હાઈવે બંધ. બનાસકાંઠાના દાંતા તાલુકામાં ભારે વરસાદે તારાજી સર્જી છે. આંબાઘાટમાં પહાડો પરથી મોટા પથ્થરો ખસીને હાઈવે ઉપર પડતા એક તરફનો માર્ગ બંધ કરી દેવાયો છે. ઘટનાની જાણ થતાં દાંતા ડિઝાસ્ટર ટીમ અને સ્ટેટ માર્ગ અને મકાનની વિભાગ ટીમો જેસીબી મશીન સાથે ઘટના સ્થળે પહોંચી હતી. યુદ્ધના ધોરણે પથ્થરો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ હાઈવે બંધ થતાં વાહન વ્યવહારને અસર પહોંચી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસટી બસ પલટી ખાઈ ગઈ. છોટા ઉદેપુરના ડુંગરપુર ગામે મુસાફરો ભરેલી એસટી બસ પલટી મારી ગઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. બસમાં સવાર મુસાફરોને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાઇટમાં સર્જાઈ ટેકનિકલ ખામી. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના બાદ ફ્લાઇટ કેન્સલ થવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં ચંદીગઢથી લખનૌ જનારી IndiGo flight number six E one forty six technical ખામીના કારણે કેન્સલ કરવામાં આવી છે. ટેક ઓફ સમયે પ્લેનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી. ફ્લાઇટ સવારે આઠ વાગે ચંદીગઢથી લખનૌ માટે ઉડાન ભરવાની હતી. તે સમયે ખામી સર્જાતા કેન્સલ કરવી પડી હતી. ફ્લાઇટમાં એકસો ને સાઠ મુસાફરો સવાર હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડબ્રહ્મામાં ચોવીસ કલાકમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. સાબરકાંઠાના ખેડબ્રહ્મા પર મેઘરાજા બરાબરના મહેરબાન થયા હતા. અહીં છેલ્લા ચોવીસ કલાકમાં ચૌદ ઇંચ કરતાં વધુ વરસાદ પડી ચૂક્યો. ખેડબ્રહ્માની હરણાવાવ નદી બે કાંઠે વહેતી થઈ. આ સિઝનમાં પહેલીવાર ખેડવા ડેમમાં પાણીની આવક થઈ છે. બનાસકાંઠામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. આ દરમિયાન દાંતીવાડાની સીપુ નદીમાં નવા નીરની આવક પણ થઈ છે. નાગરિકોને સતર્ક રહેવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં પણ આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ આતંકવાદી હુમલામાં એનઆઈએ મોટી સફળતા મળી છે. પહેલગામ આતંકવાદી હુમલામાં મોટી સફળતા મળી છે. એજન્સીએ આ કેસમાં બે આતંકવાદીઓના ઠેકાણાઓની ધરપકડ કરી છે. તેમણે પાકિસ્તાની આતંકવાદીઓને આશ્રય આપ્યો હતો. પૂછપરછમાં બંને ત્રણ આતંકવાદીઓ વિશે માહિતી આપી હતી. ધરપકડ કરાયેલા આશ્રયદાતાના નામ પરવેઝ અહેમદ અને બશીર અહેમદ જોવા પામ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર નેશનલ હાઈવે બનાવવાની સ્પીડ ગતિ ધીમી કરશે. કેન્દ્ર સરકાર હવે સ્ટેટ હાઈવે નેશનલ હાઈવેમાં રૂપાંતરિત કરવાની ગતિ ધીમી કરવા જઈ રહી છે. મીડિયાના રિપોર્ટ અનુસાર હવે દરેક રસ્તાને નેશનલ હાઈવેનો દરજ્જો મળશે નહીં, પરંતુ રાજ્ય સરકારોને તેમના પોતાના ધોરીમાર્ગોને સુધારવા માટે પૈસા આપવામાં આવશે. નવા મોડલ હેઠળ અપગ્રેડ પછી અને આ રસ્તાઓની જાળવણી રાજ્ય સરકારો દ્વારા કરવામાં આવશે. કેન્દ્ર હવે ગ્રીનફિલ્ડ હાઈવે અને એક્સપ્રેસ બનાવવા ઉપર ધ્યાન આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રામ પંચાયતની ચૂંટણી વચ્ચે પથ્થરમારો. ગ્રામ પંચાયતની ચૂંટણી વચ્ચે દાહોદના મોટી હાંડી ગામે પથ્થરમારો થયા હોવાની ઘટના સામે આવી છે. અહીં સરપંચ પદના ઉમેદવારના સમર્થકો બંને જૂથો એકબીજા ઉપર પથ્થરમારો કર્યો હતો, જેને લઈને મતદાન પણ અટક્યું છે. પોલીસ ઘટના સ્થળે છે. બીજી તરફ રાપર તાલુકાના ચિત્રોડ ગામમાં પણ ચૂંટણી દરમિયાન બે જૂથો વચ્ચે મારામારી થઈ હતી. આનો એક વિડીયો સામે આવ્યો છે. પોલીસે આ મામલે વચ્ચે પડવું પડ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાના હુમલા બાદ ઈરાનની ભયંકર ધમકી સામે આવી છે. ઇઝરાયલ અને ઈરાન યુદ્ધમાં હવે અમેરિકા પણ કૂદી પડ્યો છે, જેના પગલે તણાવ ચરમસીમાએ પહોંચ્યો છે. ઈરાન પર અમેરિકાના હુમલા બાદ ઈરાનના સુપ્રીમ લીડર ખોમેનીએ અમેરિકાને અભૂતપૂર્વ નુકસાન ભોગવવાની પણ ચેતવણી આપી છે. તેમના નજીકના હુસેન શરીયત માદારીએ તો નિશાન પરના સ્થળોની યાદી પણ આપી દીધી છે. આ બધી સ્થિતિ વચ્ચે દુનિયા હવે ભયંકર યુદ્ધનો ખતરો તોડાઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.